અરે વાહ, આ સાડી બહુ સરસ છે, નહીં?
હા, સારી તો છે, પણ શોરૂમના ભાવે સસ્તામાં મળી ગઈ છે મને એક જગ્યાએથી.
પણ શું? ક્યાંથી?
એક બેન ઘરે વેચે છે. જો, એનું કલર, ફેબ્રિક અને ડિઝાઇન બધું સુપર ક્લાસ છે. પાટલી બી ચોટીને એકદમ બોડી ટચ રહે છે. એકદમ સુપર ક્લાસ સાડીઓ ત્યાં મળે છે.
ફેબ્રિક તો બહુ જ સરસ છે.
હા, ફેબ્રિક બી બહુ ફાઇન છે.
તો મને પણ ત્યાં લઈ જાઓ ને.
હા, ચાલ, તને બી ત્યાં લઈ જાઉં.
ઘરે ચાંદલાનો પ્રસંગ હોય કે પછી લગ્ન શ્રીમતનો પ્રસંગ હોય, પણ આ મોંઘવારી અને મંદી બધાને નડે એટલા માટે છે ને વિમળાબેને ઘરે બેઠા મોટા શોરૂમમાં મળે ને તેવી માયનોર સેકન્ડની સાડીઓ અડધી કિંમતમાં આપી રહ્યા છે. સેકન્ડની સાડી છે એટલે ફાટેલી સાડી નહીં, પણ નોમિનલ વિવિંગમાં પ્રોબ્લેમ વાળી અને એ પણ મોટે ભાગે પાટલીમાં આવી જતું હોય ને તેવી સાડી. આ સેલ ફક્ત 30 દિવસ માટે છે, એટલે વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જજો બહેનો. અહીંયા તમને pure viscose silk, Gadwal silk, heavy Kanjivaram silk તથા તમારા મનપસંદ કલરમાં સાડીઓ મળી જશે અને અડધા કરતાં પણ ઓછા ભાવે. સેલ હોવાથી બેનો પડાપડી થાય છે, એટલે ફોન કરીને જાવું તો ફટાફટ પહોંચી જજો. એડ્રેસ અને મોબાઈલ નંબર આપેલા જ છે.